નમસ્કાર, જાંબુઘોડા લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. જાંબુઘોડા ખાતે આજરોજ જનજાતિ ગૌરવ દિવસ નિમિત્તે બિરસા મુંડાની જન્મજયંતિને લઈને રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાણવા મળ્યા મુજબ, આજરોજ જનજાતિ ગૌરવ દિવસને લઈને બિરસા મુંડાની જન્મજયંતિના રોજ જાંબુઘોડાના વિશ્રામગૃહ ખાતેથી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રેલીનું પ્રસ્થાન જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં જાંબુઘોડા તાલુકા વિસ્તારમાં વસવાટ કરતા આદિવાસી સમાજના લોકો સહિત જિલ્લા ભાજપ મહામંત્રી મયંકકુમાર દેસાઈ, પૂર્વ તાલુકા ઉપપ્રમુખ વિક્રમભાઈ બારિયા, ભાવસિંહભાઈ બારિયા સહિત પાર્ટીના નાના મોટા કાર્યકરો સહિતના આગેવાનો આ રેલીમાં જોડાયા હતા. અને આ રેલી જાંબુઘોડાના વિશ્રામગૃહથી નીકળી જાંબુઘોડાની મધ્યમાં આવેલ ગાંધી ભવન હોલ ખાતે રેલી સંપન્ન કરવામાં આવી હતી અને ત્યારબાદ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરીને શુભ શરૂઆત કરવામાં આવી હતી, જેમાં જિલ્લામાંથી આવેલા આગેવાનોએ બિરસા મુંડાના જીવનની કેટલીક યાદગાર ક્ષણોને વાગોળી તેમને યાદ કરી બિરસા મુંડાની જન્મજયંતિની જાંબુઘોડા ખાતે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. Jambughoda live, Ramzan Diwan.